અંકલેશ્વરના એસએ મોટરથી યુપીએલ કંપની તરફ જતા રોડ પર રૂરલ પોલીસ મથક નજીક ડોક્ટર બેગ કંપની પાછળ નવકાર કંપની પાસે વર્ષોથી ઝૂંપડીઓ બાંધી દસથી વધુ પરિવારો વસવાટ કરી રહ્યા છે. આ ઝૂંપડપટ્ટી નજીક ગત આઠમી જાન્યુઆરીના રોજ અગિયારથી બાર વાગ્યા દરમિયાન કાળા કલરની સ્કોર્પિયો ગાડી લઈ અંબેવેલી સોસાયટી, વાલિયા રોડ ખાતે રહેતા મોન્ટી ઉર્ફે બાબા અનિલ તિવારી અન્ય બે ઇસમ સાથે આવ્યા હતા અને ગાડીમાંથી ઉતરીને ઝૂંપડામાં રહેતા મીરાબેન વસાવા અને અન્ય રહીશોને જણાવ્યું હતું કે તમારા ઝૂંપડાવાળી જગ્યા કંપનીના રસ્તા અને દરવાજાની છે અને કંપનીનો રોડ અને દરવાજો બનાવવાનો કોન્ટ્રાક્ટ અમે લીધો છે અને તે કામ અમારે દસ દિવસમાં પૂરું કરવાનું છે, તેથી તમારા ઝૂંપડા આવતીકાલ સુધીમાં હટાવી અન્ય કોઈ જગ્યાએ ચાલ્યા જજો. જો કોઈ વાંધો કે તકરાર ઊભી કરશો તો તેના કમર ઉપર શર્ટ નીચે આવેલા રિવોલ્વર ઉપર હાથ મૂકીને કહ્યું હતું કે આ કોઈની સગી થતી નથી અને તમને કોઈ બચાવવા આવશે નહીં, એટલે આવતીકાલ સુધીમાં સમજીને તમે અહીંથી તમારા ઝૂંપડા હટાવી લેશો તો હું તમને રૂપિયા વીસ હજારની મદદ પણ કરીશ, પરંતુ કોઈ વાદ વિવાદ ઊભો થવો જોઈએ નહીં. હું ફરી આવું ત્યારે આ તમારા ઝૂંપડા હટી જવા જોઈએ, નહીં તો મારો તાપ તમારાથી સહેવાશે નહીં. જે બાદ રહીશો દ્વારા સમય માંગતા જાતિ વિષયક અપમાન કરી પોલીસને અમે ગજવામાં લઈને ફરીએ છીએ, તમારાથી થોડેક દૂર જ પોલીસ સ્ટેશન છે, છતાં અમને કોઈનો ડર નથી, શાનમાં સમજી જજો કહી ત્યાંથી ચાલ્યા ગયા હતા. આ અંગે તમામ રહીશો દ્વારા શહેર બી ડિવિઝન પોલીસ મથકે લેખિત ફરિયાદ આપતા પોલીસે પ્રાથમિક ફરિયાદના આધારે તપાસ શરૂ કરી હતી.
અમને ઉઠાડવા માટે મોન્ટી કરીને આવ્યો હતો ભાઈ. એ અમને બે દિવસ મેં ધમકી આલીને જતો રહ્યો કે બે દિવસમાં ખાલી ના જ કરો તો ફૂલ ડોઝર ચરાઈ દઈશું, બરોબર. અમને નાતને જાત કરીને મેકીને જતો રહ્યો કે બે દિવસમાં અહીંયા ખાલી જોવે છે, નહીં તો આ કોઈની હગી થાય નહીં. એ રીતના અમને ધમકી આલીને ગયો.
કેટલા વર્ષથી રહો છો?
અમે અહીંયા ગાડી સાઠ વર્ષ થયા રહીએ છે. સાઠ વર્ષ થયા, આટલા આટલામાં કઈ જ નહીં હતું તારના અમે અહીંયા રહ્યા છે. અમારા ડોહી ડોહા બી ગયરા થઈને અહીંયા મરી ગયા.
હું સાઠ વર્ષથી અહીંયા છું અને મોન્ટીભાઈ આવ્યા હતા તે મને વીસ હજાર રૂપિયા આપવાનું કીધું ને તારું ઝૂંપડું અટેડી લેજે અહીંથી ને મારે અહીંયા રોડ પાડવાનો છે. પછી મેં કીધું જે કંપનીના માલિક હતા એ અમને કહી ગયા છે કે તમને કંઈક આપીશું અને માસી મને જરૂર પડશે તો લઈશ, નહીં તો તમને રહેવા દીધેલા જ છે અહીંયા, એવું કીધું તું અમને. મોન્ટીભાઈ કે હું તમ મેં કીધું મકુ ભાઈ વીસ હજારના તો થોમલા બી નથી આવતા, તો મારું ઝૂંપડું વીસ હજારમાં કઈ રીતના હોય? તો કે તમે પેલી ગટર પાસે બાંધી લો કે એવું કહી ને પછી નાહી ગયા.
એ આવ્યા હતા તે એવું કીધું કે ઝૂંપડું તમારા ખાલી કરી દો, નહીં તો પછી જોઈ લીજો આ રિવોલ્વર લે.
પોલીસ વાળા આવશે તો તોડી કાઢશે.
હા, પોલીસવાળા તમારી જેબમાં લઈને ફરીએ છે અમે. અને હા, કમરમાં કંઈ ખોહેલું હતું તે પછી આ જોઈ લીજો એમ કીધું. એ ખબર નહીં, પણ કમરમાં ખોસેલું હતું બંદૂક જેવું કંઈ,
ધમકી આલતા હતા એ લોકો.
તેની ધમકી આપતા હતા મને.